નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે પાછું સાંજે એવું છે કે આજે વરસાદ આવી જાય એવું વાતાવરણ હતું, પણ અત્યારે કંઈ લાગતું નથી, કદાચ આવી જાય સાંજે. એના માટે આપણે વહેલો અટાણે બેલો જોડી દીધો. પછી વરસાદ આવી જાય તો હાલે કે ના હાલે, એના માટે ભૂસો વધારે ફાટલામાં ગયો, એના માટે આપણે બેલો જોડી દીધો. જેવીસ માંડવી છે, શું કે માંડવી કમેન્ટ કરીને બતાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દીજો. આજે આપણા મુરલા ઉપર કેટલા દિવસથી આરામમાં હતા, એટલે આજ એને થોડુંક બર પડી છે, વાંધો નહીં આવે, નહીં આવશે ત્યાં લાગે છે. વિડીયોને લાઇક અને શેર કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો બધા ખેડૂત મિત્રો. જેવીસ માંડવી છે, પાંચ પાંચ આઠ દિવસની માંડવી થઈ છે, હજી ફાટલા ખુલ્લા છે, હજી બરોબર માંડવીનો ગ્રોથ નથી, તો એ સારું છે. હવે એક વરસાદની જરૂર છે, વરસાદ આવી જાય એટલે બેલા બેલા બંધ થઈ જાય, દસ પંદર દિવસની એલી કરે તો. માંડવીમાં સાહ કરી દઈએ એટલે પછી કંઈ વરસાદ આવે તો કંઈ ટેન્શન નહીં, પાણી પાણી ભરવાનું થાય તો કદાચ બેલો બેલો પાછો રિટર્ન ન હાલે તો. ચાર રાપડીએ સણાનો બેલો ચાલુ છે. વિડીયોને લાઈક અને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.
એ ભાઈ ને.